Good evening everyone, ડિનરનો ટાઈમ થઈ ગયો છે, તો હું અત્યારે શિંગોડા બાફવાની છું, પણ હું શિંગોડા પાણીમાં નહીં પણ એને વરાળથી હું ચડવા દઈશ કે પાણી જેવા પાણીનો અંદર ટેસ્ટ ના આવે અને મસ્ત બફાઈ જાય. તો મેં એને વચ્ચેથી કટ કરી લઈશ અને પછી જે આપણું આ ઢોકળા ઢોકળાનું કુકર હોય એમાં હું આવી કાણાવાળી ડીશ મૂકી અને બાફવા મૂકી દઈશ. અને આપણે વચ્ચેથી કટ કરી લેવાનું છે અને આપણે એને બધાને વચ્ચેથી કાપી અને વરાળથી ચડવા દેવાનું છે કે જેનાથી સરસ બફાઈ જાય. આને મેં વોશ કરી દીધેલા છે પહેલાં પાણીમાં ખૂબ સરસ રીતે. તો Singhara મૂક્યાને ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે એકવાર ચેક કરી લઈએ કે ચડી ગયા છે. હમ ચડી ગયા છે, સરસ Cook થઈ ગયા છે Singhara. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. એ બાફેલાનો ટેસ્ટ આ શિંગોડાનો બહુ જ સરસ આવે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.